મહેસાણાના પાંચોટ ગ્રામ પંચાયતના વહીવટથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મહેસાણાના પાંચોટ ગ્રામ પંચાયતના વહીવટથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. હરદેસણ રોડ પર આવેલ સપોર્ટ સંકુલ નજીકમાં આવેલા ગૌચરમાં પાંચોટ સિવાય પણ મહેસાણા સહિત આસપાસના વિસ્તારનો કચરો ઠલવાઈ રહ્યો છે. રખડતી ગાયો કચરો અને પ્લાસ્ટિક ખાઈને બીમાર કે મૃત્યુ પામતી હોવાની સાથે સાથે કચરો ખાવા આવેલી ગાયો આસપાસના ખેતરોમાં ઘૂસી જવાથી ઊભા પાકને પણ નુકસાન કરતી હોવાની ફરિયાદ ઉઠી છે. કચરાનો નિકાલ કરવા માટે સળગાવાતા કચરાનો દૂષિત ધુમાડો આસપાસના ખેતરોમાં કામ કરતા અને ઘર બનાવીને રહેતા ખેડૂત પરિવારોના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે એમ છે. આ સમસ્યા બાબતે ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ અસરકારક કામગીરી કરવામાં આવેલ નહીં હોવાનો ખેડૂતોમાં રોષ સાથે આક્રોશ દેખાતો હતો. રખડતી ગાયોને પૂરવા માટે ફાળવેલા બંને વાડાઓને દિવાલ ચણી બંધ કરી દેવાતા રખડતી ગાયોનું દૂષણ વધી જવાની પણ ફરિયાદ. આ બાબતે રજૂઆત કરવા ગ્રામ પંચાયત કચેરી જવામાં આવતા કામકાજના કાર્યકાળ સમય દરમિયાન ગ્રામ પંચાયત કચેરીમાં તાળા મારી અને સરપંચ, તલાટી, વીસી ગેરહાજર હોવાનું માલુમ પડેલું. ખેડૂતોનો રોષ અને આક્રોશ જોતા લાગી રહ્યું છે કે જો આ સમસ્યા નહીં ઉકેલાશે તો ઉગ્ર લડતનું રૂપ ધારણ થઈ શકે એમ છે.
મારું નામ લક્ષ્મીબેન રમેશભાઈ પ્રજાપતિ, અમે પોચોટના વતની છીએ સાહેબ. ખેડૂતને એટલી બધી તકલીફ અને ગાયો એટલી બધા વખા પાડે રાત દિવસ, તે આમ કોઈ ના પૂછ્યાની વાત, કશું એરંડા કે ઘઉં કે બાજરી કોઈ પણ કઠોળ વસ્તુ પણ કશું રાખતા નહીં. અને એટલી બધી સમસ્યા ને એટલા બધા રાતે પણ ગાયો આવે ને દિવસે આવે, અમારે ક્યાં જવું સાહેબ હવે?
અત્યારે આ જે કચરો અહીંયા જે નાખે છે એ જગ્યા પર તમને બીજી શું સમસ્યાઓ હતી? ગાયો ગૌચર પર
આ કચરો નાખવાથી ગાયો હોય આખો દિવસ એના હોય જ રહે અને ચોય જઈને એના વસ્તી વસ્તી બિચારે બપોરે ઘેર ખેડૂતો ખાવા જાય એટલે પછી આખી ગાયો હોય બધી ખેતરોમાં જાય અને કલાકમાં 2 કલાકમાં આવતા આવતા તો બધું પૂરું કરી દે સાહેબ.
અને ક્યાંય રજૂઆત કરી હતી આ બાબતે?
ના, પંચાયતમાં કરેલી.
ના સાહેબ, રજૂઆત પંચાયતમાં કરી હતી. પંચાયતમાં મેં 3 વખત જ્યાં, પણ કે અમારો આ નહીં વિષય, અમારોમાં કોઈ લેવા દેવા નહીં, અમારો વિષય નહીં યારે.
ઓકે.
હું પોચોટનો વતની છું. મારું નામ વિષ્ણુભાઈ પ્રહલાદભાઈ છે. હું પોચોટ કિસાન મંડળનો પ્રમુખ છું સાહેબ. અને અમારી એવી રજૂઆત હતી સાહેબ, અમે વારંવાર છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરતા આવીએ કે આ હરદેન રોડ ઉપર જે ગૌચરનો ખાડો કરી માટી ભરાય અને જે કચરો નખાય અને કચરામાં હજારો ગાયો ફરતી હોય, એ ગાયોનો એ કચરો ખાઈને એ દૂધ ડેરીમાં જાય, ડેરીમાંથી જિલ્લા સંઘમાં જાય, એ દૂધે પણ આરોગ્ય રહિત હોય, એની કાર્યવાહી કરવા જેવી અને એ કચરો બંધ કરીને સદંતર અને જે ગાયો ખેડૂતોને ભજવાડ કરી રહી અને એ કચરો હળગાવવામાં થાય, ભમરા ઉડ્યો ખેતરમાં, ખેડૂતો પોણત કરતા હોય સાહેબ જે તે વખત, અને પોણત કરતા હોય ને એટલે ખેડૂતોને પાણી મૂકીને નાહવું પડે.
અને રાતની વગડામાં ગાયો અને આખડા ઓહ પડે ખેડૂતોને સાહેબ, બરાબર. અને અમે એ રજૂઆત પંચાયતમાં કરી રૂબરૂમાં, તો કાલે લેખિત પણ આપ્યું સાહેબ. અમે તે લેખિતમાં અમે કીધું કે તમે નહીં ખોટો તો અમે આગળ કાર્યવાહી કરીશું, કે તમારે જે થાય કરી લેજો. આવું ચોખ્ખું સરપંચ તલાટી અમને કીધેલું અને અમે લેખિત આપેલું હોય એમને.
માટી ચોરી પણ થતી હોય છે એવું પણ?
અને આ માટીનું પણ ખનન થઈ રહ્યો. તાજેતરનો તાજો ખાડો, તાજા ટેકરા ચીરા એ હાલ બી મોજૂદ જ છે.
અરે યાર,
એટલે
તમે અત્યારે ક્યાં ક્યાં રજૂઆત, ગ્રામ પંચાયત સિવાય બીજે ક્યાંય રજૂઆત કરી છે?
અમે ગ્રામ પંચાયત કોઈ જગ્યાએ રજૂઆત કરી નહીં, પણ છેલ્લા 1-3 વર્ષથી રજૂઆત કરતા આવીએ અમે.
હમ.
આનો જો યોગ્ય નિકાલ નહીં આવે તો આગળની કાર્યવાહી શું કરશો તમે?
આગળની કાર્યવાહી સાહેબ આગળ રજૂઆત કરીશું, ડીડીઓ ટીડીઓમાં, કલેક્ટરમાં, ગાંધીનગર લેખિત આપીશું.
આ કચરો ખાવાથી ગાયો ઉપર શું અસર થાય?
કચરો ખાવાથી આજે આ ગાયોને એ પ્લાસ્ટિક પેટમાં જાય, પછી એ જે વખત ગાભણ હોય એટલે ગાયને તકલીફ પડે, ગાભણ થતાં થતાં વિવાતો વિવાતો મરી જાય. આજે જ એક ગાય અબોલામાં મરી ગઈ છે, એનું ઓપરેશન કર્યું ને તેમાંથી કેટલો બધો પ્લાસ્ટિક કાઢ્યો. એ તાજેતરનો નમૂનો આજની દિવસનો જ.
મારું નામ પ્રજાપતિ રજનીકાંત અંબાલાલ. હું પાંચોટનો રહેવાસી છું, બરોબર. બાજુમાં મારો તબેલો છે. હું પશુપાલનનો ધંધો કરું છું, બોર છે, બરોબર. એના લીધે અત્યારે હાલ નુકસાન બહુ આવે છે તબેલામાં. રાતે કચરો હળગાવી છે અને ધૂણો પણ બહુ આવે છે. અમે 2-3 વાર પાંચોટ ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરી હતી, બરોબર, પણ એનો કંઈ નિકાલ આવ્યો નથી.
અને બીજા કયા પ્રકારના અહીંયા આ જે ગૌચર છે, ગૌચર ઉપર કેવા પ્રકારની બીજી દબાણો કે એવું કંઈ છે, માટી ચોરી ને એવું કંઈ?
એટલે હા, અહીંયા સાહેબ માટી ચોરી કરી જઈ છે, બરોબર. પછી મહેસાણાની અંદર પેલા જે બધું ખરાબ પાણીના ટેન્કરના બધું લઈને એક સંડાસ બંડાસના જે ટેન્કર આવી છે એ બધા અહીંયા વેરી છે. 1-2 વખત હું ટેન્કરવાળાને પકડ્યા હતા અને ના એ પાડી હતી, બરોબર. પણ એમને કહેવું એવું છે કે અમને ગ્રામ પંચાયતે કીધું હતું.
ઓકે.